ડાંગની ભગત મંડળીઓ દ્વારા નિવૃત્ત IAS અધિકારી એસ.કે. નંદાનો સન્માન સમારોહ યોજાયો. ડાંગ જિલ્લાના તમામ રાજવી પરિવાર તેમજ ડાંગ જિલ્લા ભગત મંડળી તરફથી ડાંગ જિલ્લા માટે છેલ્લા 17 વર્ષથી જિલ્લાના આદિવાસી વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રશંસનીય કામગીરી કરનાર નિવૃત્ત IAS અધિકારી એસ.કે. નંદાનો સન્માન સમારોહ ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે યોજવામાં આવ્યો હતો. ડાંગ જિલ્લાની મૂળ ખેતી જેમાં ખરસાણી, રાગી, વરાઈ તેમજ વન ઔષધિઓને ક્યારેય વિલુપ્ત થવા દેવું નહીં તેવું જણાવ્યું હતું. ડાંગ જિલ્લાના લોકોને શિક્ષણ થકી જ વિકાસ શક્ય છે, ત્યારે જિલ્લાના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી તાલીમબદ્ધ થાય તે જરૂરી છે તેમ પણ વધુમાં જણાવ્યું હતું. ડાંગ જિલ્લામાં આયુર્વેદિક ફાર્મસીનું નિર્માણ કરનાર એસ.કે. નંદાનો આભાર વ્યક્ત કરતા ડાંગ જિલ્લાના માજી પ્રમુખ મંગળ ગાવિતે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી તેમજ ડાંગ જિલ્લા કલેક્ટર તરીકે એસ.કે. નંદાએ પારદર્શી વહીવટ કર્યો છે. ડાંગ જિલ્લાની સફેદ મૂસળીને દેશભરમાં નામના અપાવી છે અને ડાંગના જંગલમાં વિસ્તારમાં ઔષધિનું વાવેતર કરવા રાજવી ધનરાજસિંહ સૂર્યવંશીએ જંગલ વિભાગને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર રાજા સુથાર, પ્રાંત અધિકારી પ્રિતેશ પટેલ સહિત ભગત મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓ તેમજ સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.